નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, શરૂ કરવા જઈએ છીએ નવું ચેપ્ટર ધોરણ બાર નામાના મૂર્તત્વો, ચેપ્ટર નંબર ચાર, નાણાકીય પત્રકોનું વિશ્લેષણ. હવે આપણે અગાઉ જોયું કે વેપારી સંસ્થા કે બિન વેપારી સંસ્થા એ પોતે વ્યવહારો તો કરે જ છે અને આ વ્યવહારોને નાણાકીય સ્વરૂપમાં નોંધ પણ રાખે છે. જુદા જુદા એકમો જુદા જુદા ધોરણો અનુસાર પોતે પોતાના હિસાબો તૈયાર કરતી હોય છે. તો હિસાબી ધોરણો અને સિદ્ધાંતોને અનુસરી અને દરેક વેપારી કે બિન વેપારી સંસ્થાઓ પોતે નાણાકીય પત્રકો નિભાવે છે. આ પત્રકો છે એ ક્રમશઃ રાખવામાં આવે છે. એટલે કે આપણે અગિયારમા ધોરણથી શીખી ગયા કે સૌથી પહેલાં વાઉચર ઉપરથી આમ નોંધ લખવામાં આવે, ત્યાર પછી પેટા નોંધ લખે, ત્યાર પછી નાણાકીય પત્રકો બનાવે. તો આવી રીતે જુદા જુદા એકમો પોતે જુદી જુદી હિસાબી પદ્ધતિ અને પ્રણાલિકાઓને અનુસરી અને નાણાકીય પત્રકો તૈયાર કરતી હોય છે. અને આ નાણાકીય પત્રકોના જુદા જુદા વર્ષોની સરખામણી દ્વારા નિર્ણયો લેવામાં આવતા હોય છે. તો એના માટે આપણે આ ચેપ્ટર શીખવાના છીએ નાણાકીય પત્રકોનું વિશ્લેષણ. તો સૌથી પહેલાં નાણાકીય પત્રકોનું વિશ્લેષણ શીખવા માટે નાણાકીય પત્રકો એટલે શું એ સમજવું જરૂરી છે. તો ચાલો જોઈએ નાણાકીય પત્રકોનો અર્થ. નાણાકીય પત્રકો એટલે એવા પત્રકો જેના દ્વારા એકમની નાણાકીય પરિસ્થિતિના વિવિધ પાસાઓના પરિણામોની જાણકારી મેળવી શકાતી હોય. નાણાકીય પત્રકો કોને કહેવામાં આવે? તો નાણાકીય પત્રકો છે એ એવા પત્રકો છે કે જે પત્રકો ધંધાકીય એકમની નાણાકીય પરિસ્થિતિનો ખ્યાલ આપતા હોય. આપણે જોયું કે નાણાકીય પત્રકોમાં વેપાર ખાતું, નફા નુકસાન ખાતું અને પાકા સરવૈયાનો સમાવેશ થાય છે. એ સિવાય રોકડ પ્રવાહ પત્રક અને ભંડોળ પ્રવાહ પત્રકનો સમાવેશ પણ નાણાકીય પત્રકોમાં કરવામાં આવે છે. તો આ જે વેપાર ખાતું છે એ વેપાર ખાતાને આધારે કેટલા રૂપિયાનો કાચો નફો થયો છે એનો ખ્યાલ આપણે મેળવી શકીએ છીએ. એવી જ રીતે નફા નુકસાન ખાતાને આધારે કેટલા રૂપિયાનો ચોખ્ખો નફો થયો છે એનો વિશે એના વિશેનો ખ્યાલ આપણે મેળવી શકીએ છીએ. પાકા સરવૈયામાંથી આપણે આર્થિક સદ્ધરતાનો ખ્યાલ મેળવી શકીએ છીએ કે ધંધા પાસે બિનચાલુ મિલકતો કેટલી છે, બિનચાલુ દેવાઓ કેટલા છે, શેરહોલ્ડર્સના ભંડોળો કેટલા છે. તો આ જુદી જુદી માહિતી છે એ આપણે એમાંથી મેળવી શકતા હોય. તો નાણાકીય પત્રકો એટલે એવા પત્રકો છે કે જેમાં વિવિધ પાસાઓની અને એના પરિણામોની જાણકારી આપણે મેળવી શકીએ છીએ.
ત્યાર પછી જોઈએ નાણાકીય વિશ્લેષણનો અર્થ. નાણાકીય વિશ્લેષણ કરવા માટે આપણે એનો અર્થ સમજવો જરૂરી છે કે નાણાકીય વિશ્લેષણ કરવું છે, પણ આપણને મૂળ સમજ હોવી જોઈએ કે નાણાકીય વિશ્લેષણ એટલે શું, પછી આપણે વિશ્લેષણ થાય ને. તો પૂર્વ નિર્ધારિત હેતુઓ ધંધાકીય એકમ એ ઐતિહાસિક માહિતીને આધારે તૈયાર કરવામાં આવે છે. પણ આવી ઐતિહાસિક માહિતી કરતાં પહેલાં કોઈ પણ ધંધો છે એ પોતાના ભવિષ્યનું આયોજન કરતો હોય છે અને હેતુઓનું નિર્ધારણ કરતો હોય છે. તો આવા પૂર્વ નિર્ધારિત હેતુઓ તૈયાર કરવામાં આવ્યા હોય છે. એ હેતુઓ ઉપરથી જે કાંઈ પણ ઘટનાઓ બને છે એની ઐતિહાસિક માહિતી આપણને મળે છે. એટલે સૌથી પહેલાં ધંધાએ પોતે પોતાના હેતુઓ સિદ્ધ કરવા માટેના હેતુઓ જે હોય એ નિર્ધારિત કરેલા હોય, એ નિર્ધારિત હેતુને આધારે ધંધો કામ કરે છે અને એ ધંધો કામ કરે છે, ધંધાકીય એકમ કામ કરે છે, એ કાર્યને આધારે જે કાંઈ પણ લેવડ દેવડના વ્યવહારો થાય છે એ લેવડ દેવડના લેવડ દેવડના વ્યવહારોને આપણે નોંધતા હોય છે અને એ માહિતી છે એ થયેલી ઘટનાઓને આપણે નોંધીએ છીએ, એટલે ઐતિહાસિક માહિતી બની ગઈ. તો આવી ઐતિહાસિક માહિતી અને એના પરિણામને નાણાકીય પત્રકો રજૂ કરે છે. જે ખરીદી થઈ ગઈ છે એ થઈ જાય છે, ખરીદી પહેલાં કરી લીધી છે, પછી આપણે એને નોંધીએ છીએ, બરાબર? એટલે ઐતિહાસિક ઘટના બની ગઈ. આવી ઐતિહાસિક ઘટના અને માહિતી છે એ નાણાકીય પત્રકોમાં રજૂ કરવામાં આવે છે અને એ ઘટનાઓની પુનઃ ગોઠવણી કરવામાં આવે છે. ક્રમ અનુસાર, તારીખ અનુસાર, મંથ અનુસાર અને યર અનુસાર તમામ વ્યવહારોની ગોઠવણી થતી હોય છે. તો આવી પુનઃ ગોઠવણી કર્યા પછી તુલના કરવામાં આવે, જુદા જુદા વ્યવહારોની તુલના કરવામાં આવે કે ગયા વર્ષે ખરીદીના પ્રમાણમાં ચાલુ વર્ષે કેટલી ખરીદી થઈ છે, અથવા તો ચાલુ વર્ષની ખરીદીના પ્રમાણમાં ચાલુ વર્ષે વેચાણ કેટલું થયું છે, ખરીદીના કેટલા ટકા વેચાણ થાય છે, ગયા વર્ષની સરખામણીમાં ચાલુ વર્ષનું વેચાણ કેવું છે. તો આવી જુદી જુદી તુલના કરવામાં આવે છે અને એ તુલનાઓ છે એને આધારે વિવિધ પક્ષકારો નિર્ણયો લેતા હોય છે. ધંધા સાથે જોડાયેલા વિવિધ પક્ષકારો ધંધાકીય એકમ સાથે વ્યવહારો કરવા કે કેમ એ વિશેના નિર્ણયો છે એ આવી માહિતીને આધારે લેતા હોય છે. તો આમ ધંધાકીય એકમ એ નાણાકીય પત્રકોનું વિશ્લેષણ કરી અને જે કાંઈ પણ માહિતીઓ છે એ મેળવતા હોય છે, એના આધારે એ આગળનું આયોજન કરતા હોય છે. તો આવી રીતે જે કાંઈ પણ ઘટનાઓ બની ગઈ છે એ ઘટનાઓને એ નાણાકીય પત્રકોમાં નોંધેલા હોય છે અને એ જુદા જુદા ઘટનાઓનો તુલનાત્મક અભ્યાસ એટલે નાણાકીય પત્રકોનું વિશ્લેષણ.
ત્યાર પછીનો પોઈન્ટ આપણે જોઈએ નાણાકીય વિશ્લેષણના પ્રકાર. વિશ્લેષણ કરવામાં આવે તો કેવી રીતે કરવામાં આવે? તો જુદી જુદી રીતે વિશ્લેષણ થાય છે. એમાં આપણને ત્રણ પ્રકારો આપ્યા છે: પક્ષકારોને આધારે વિશ્લેષણ, આડા ઊભા સ્વરૂપે વિશ્લેષણ અને સમયને આધારે વિશ્લેષણ. તો સૌથી પહેલા જોઈએ પક્ષકારોને, કે આંતરિક પક્ષકારો અને બાહ્ય પક્ષકારો, એવા બે પક્ષકારોને આધારે આપણને નાણાકીય પત્રકોનું વિશ્લેષણ આપ્યું છે. તો પહેલું આપ્યું છે બાહ્ય વિશ્લેષણ. બાહ્ય વિશ્લેષણ એટલે બહારની વ્યક્તિઓ દ્વારા નાણાકીય પત્રકોનું વિશ્લેષણ કરવામાં આવે છે. બહારની વ્યક્તિ એટલે ડિબેન્ચર હોલ્ડરો, શેર હોલ્ડરો, ઇન્કમ ટેક્સ ઓફિસરો, બેંક અથવા તો નાણાકીય સંસ્થાઓ કે જેની પાસેથી કંપની ધિરાણ લેતી હોય. આ બધા પક્ષકારોને બાહ્ય પક્ષકારો તરીકે ઓળખવામાં આવે છે. અને આ બાહ્ય પક્ષકારોમાં મોસ્ટ આઈએમપી ગ્રાહકો. તો આવા જુદા જુદા પક્ષકારો કે જે ધંધાની બહારની વ્યક્તિઓ છે, ધંધાકીય એકમથી બહારની વ્યક્તિઓ છે, એવી વ્યક્તિઓ દ્વારા નાણાકીય પત્રકનું વિશ્લેષણ કરવામાં આવે તો એને બાહ્ય વિશ્લેષણ તરીકે ઓળખવામાં આવે છે. હવે આપણને પ્રશ્ન થાય કે આવા લોકો શા માટે એકમનું નાણાકીય પત્રક મેળવી અને વિશ્લેષણ કરે? તો ઇન્કમ ટેક્સ ઓફિસરો છે એ ઇન્કમ ટેક્સના હેતુ અનુસાર આવું વિશ્લેષણ કરતી હોય છે. ઓડિટરો છે એ પોતે ધંધાકીય એકમના નાણાકીય પત્રકોનું ઓડિટ કરી અને એનો અહેવાલ આપતી હોય છે, તો આવો અહેવાલ સચોટ બને એના માટે વિશ્લેષણ કરતી હોય છે. ડિબેન્ચર હોલ્ડરો, શેર હોલ્ડરો અથવા તો ભાવિ રોકાણકારો કે જે ભવિષ્યમાં શેર કે ડિબેન્ચર ખરીદવા ઈચ્છે એ વ્યક્તિઓ પોતાનું રોકાણ સલામત છે કે કેમ અને પોતે કરેલા રોકાણ ઉપર વાજબી વળતર મળી રહેશે કે કેમ એની જાણકારી મેળવવા માટે આવું વિશ્લેષણ કરતી હોય છે. તો આવી રીતે બાહ્ય પક્ષકારો દ્વારા ધંધાકીય એકમના નાણાકીય પત્રકોનું વિશ્લેષણ કરી અને વિવિધ નિર્ણયો લેતી હોય છે. બેંક છે એ જો લોન આપવા ઈચ્છતી હોય, લોનની અરજી કરી હોય ધંધાકીય સાહસે, તો બેંક છે એ પહેલાં તપાસ કરશે, વિશ્લેષણ કરશે અને ત્યાર પછી લોન આપશે કે જેથી કરી અને નોન પરફોર્મિંગ એસેટ્સ છે એ ન બને. તો આવા હેતુસર બાહ્ય પક્ષકારો છે એ નાણાકીય પત્રકોનું વિશ્લેષણ કરતા હોય છે. બીજું છે આંતરિક વિશ્લેષણ. આંતરિક વિશ્લેષણ છે એ ધંધાના સંચાલકો દ્વારા કરવામાં આવતું હોય છે. ધંધાકીય એકમની જે આંતરિક બાબતોનો નિર્ણય લેવો હોય એ નિર્ણયો લેવા માટે અને ભવિષ્યના આયોજન માટે આવા નાણાકીય પત્રકોનું વિશ્લેષણ છે એ ધંધાના સંચાલકો દ્વારા કરવામાં આવે છે અને એના આધારે નીતિ ઘડતર થાય છે. તો આવી રીતે નીતિ ઘડતર કરવા માટે, ભવિષ્યનું આયોજન કરવા માટે અને જુદા જુદા બાબતોનો નિર્ણય લેવા માટે ધંધાના સંચાલકો દ્વારા વિશ્લેષણ કરવામાં આવે તો એને આંતરિક વિશ્લેષણ તરીકે ઓળખવામાં આવે છે. બીજું છે આડા કે ઊભા સ્વરૂપે. આડા ઊભા સ્વરૂપે વિશ્લેષણમાં પેલું આવે છે આડું વિશ્લેષણ. નામ પ્રમાણે જ આડી કોલમોથી જે પત્રક તૈયાર થાય એને આડા વિશ્લેષણ તરીકે ઓળખવામાં આવે છે. જુદા જુદા વર્ષોની સરખામણીને આધારે જે વિશ્લેષણ થાય એને આડું વિશ્લેષણ તરીકે ઓળખવામાં આવે. જેમ કે એક જ ધંધાકીય એકમના જુદા જુદા વર્ષના નફા નુકસાનના પત્રકોનું વિશ્લેષણ કરવામાં આવે. બે હજાર તેરથી માંડી અને બે હજાર વીસ સુધીના નફા નુકસાન ખાતાના પત્રકો લેવામાં આવે અને એ પત્રકનું વિશ્લેષણ કરવામાં આવે કે બે હજાર પંદરમાં કંપનીનો ચોખ્ખો નફો આટલો હતો, બે હજાર સત્તરમાં આટલો બન્યો છે, બે હજાર ઓગણીસમાં આટલો થયો. તો આવી જુદી જુદી માહિતી છે એ જુદા જુદા વર્ષને આધારે એક જ ધંધાકીય એકમના જુદા જુદા વર્ષની સરખામણીને આધારે જે પત્રક તૈયાર કરવામાં આવે છે એને આડા વિશ્લેષણ તરીકે ઓળખવામાં આવે છે. બીજું છે ઊભું વિશ્લેષણ. ઊભું વિશ્લેષણ છે એ જુદી જુદી કંપનીઓની અથવા તો એક જ કંપનીના જુદા જુદા શાખાઓની પત્રકોની તુલના કરવામાં આવે છે. આડા વિશ્લેષણમાં અને ઊભા વિશ્લેષણમાં મેઇન ફરક શું છે? તો આડા વિશ્લેષણમાં એક જ કંપનીના જુદા જુદા વર્ષના પત્રકોની સરખામણી કરવામાં આવે છે, જ્યારે ઊભા વિશ્લેષણમાં જુદી જુદી કંપનીઓના પત્રકોની સરખામણી થાય છે. જુદી જુદી એક જ ધંધા સાથે સંકળાયેલી કંપની હોય એના નફા નુકસાનના પત્રકો અથવા તો વેપાર ખાતાના પત્રકો અથવા તો પાકા સરવૈયાની સરખામણી કરવામાં આવે, અથવા તો એક જ શાસક કંપની હેઠળની ગૌણ કંપની હોય અથવા તો વિવિધ શાખાઓ હોય એના હિસાબોની સરખામણી કરવામાં આવે તો એને ઊભા સ્વરૂપે વિશ્લેષણ તરીકે ઓળખવામાં આવે છે. જેમ કે કાપડની વેપાર કરતી કંપની છે એ પોતે કાપડનું ઉત્પાદન કરે છે, બીજી કંપની પણ કાપડનું ઉત્પાદન કરે છે, તો આપણા ખરીદીની સરખામણીમાં એ કંપનીની ખરીદી કેટલી છે, આપણા વેચાણની ટકાવારીના સરખામણીમાં એ કંપનીની વેચાણની ટકાવારી કેટલી છે, તો આવી જુદી જુદી બાબતોની સરખામણી થાય તેને ઊભા સ્વરૂપે વિશ્લેષણ તરીકે ઓળખવામાં આવે છે.
ત્રીજું છે સમયને આધારે. સમયના આધારે બે પ્રકારો પડે છે, લાંબા ગાળાનું વિશ્લેષણ અને ટૂંકા ગાળાનું વિશ્લેષણ. લાંબા ગાળાનું વિશ્લેષણ છે એ સામાન્ય રીતે શેર હોલ્ડરો, ડિબેન્ચર હોલ્ડરો, બેંકો અથવા તો કંપની સાથે જોડાયેલી જુદી જુદી વ્યક્તિઓ છે કે જે લાંબા સમયગાળા સુધી કંપનીમાં રોકાણ કરવા ઈચ્છે છે, એ વ્યક્તિઓ દ્વારા જે લાંબા ગાળાની સદ્ધરતાનું અને નફાકારકતાનું માપન કરવામાં આવે એને લાંબા ગાળાના વિશ્લેષણ તરીકે ઓળખવામાં આવે છે. કે જુદા જુદા સમયગાળા દરમિયાન કંપનીની કાર્યક્ષમતા, નફાકારકતા, તરલતા લાંબા સમયગાળા સુધી કેટલી જળવાઈ રહેશે એ બાબતોનું વિશ્લેષણ એ લાંબા ગાળાનું વિશ્લેષણ ગણાય. બીજું છે ટૂંકા ગાળાનું વિશ્લેષણ. તો ટૂંકા ગાળાની સદ્ધરતા અને ટૂંકા ગાળાની તરલતાનું માપન કરવા માટે જે વિશ્લેષણ કરવામાં આવે છે એને ટૂંકા ગાળાનું વિશ્લેષણ તરીકે ઓળખવામાં આવે. જેમ કે એક વર્ષમાં ચાલુ મિલકતોની સરખામણીમાં ચાલુ દેવા કેટલા છે, અથવા તો કાયમી મિલકતોની સરખામણીમાં એક વર્ષમાં કાયમી દેવાનું પ્રમાણ કેટલું છે, એમાં કેટલી વધઘટ થાય છે, દેવાદારોને કેટલી ટૂંકા ગાળાની શાખ અપાય છે. આ વિશ્લેષણ છે એ ટૂંકા ગાળાનું વિશ્લેષણ કહેવાય. એટલે ટૂંકો ગાળો છે એ આપણે લગભગ એક વર્ષની આસપાસનો સમયગાળાને ટૂંકા ગાળા તરીકે ઓળખીએ છીએ અને લાંબા ગાળાને આપણે દસ વર્ષનો સમયગાળો અંદાજે હોય તો એ સમયગાળાને આપણે લાંબા ગાળાના વિશ્લેષણ તરીકે ઓળખશું. તો લાંબા સમયગાળા દરમિયાન જે કાંઈ પણ કંપનીની કાર્યક્ષમતા, નફાકારકતા કે તરલતાનું વિશ્લેષણ કરવામાં આવે એ વિશ્લેષણ લાંબા ગાળાનું વિશ્લેષણ છે. તો આવી રીતે આપણે આજે નાણાકીય પત્રકોનો અર્થ, નાણાકીય વિશ્લેષણનો અર્થ અને નાણાકીય વિશ્લેષણના પ્રકારો વિશે ચર્ચા કરી. પણ શરૂઆતમાં આપણે માર્કની ચર્ચા નથી કરી, તો એ હવે છેલ્લે કરી લઈએ, બરોબર? જે નાણાકીય પત્રકોનો વિશ્લેષણ આ ચેપ્ટર છે એ પાંચ માર્કનું ચેપ્ટર છે, ચાર માર્કનો એક દાખલો ડી વિભાગમાં પૂછાય છે અને બી વિભાગમાં એક વાક્યનો એક પ્રશ્ન પૂછાય છે. આવી બ્લુ પ્રિન્ટ અત્યાર સુધી હતી. જો હવે કંઈ એમાં ફેરફાર ન થાય તો આ જ બ્લુ પ્રિન્ટને આપણે ફોલો કરશું અને ત્રીસ ટકા કોર્સ મુજબ જે પોઈન્ટ કાઢી નાખેલા છે એ આપણે વચ્ચે છોડી દીધેલા છે, એટલે જેટલું આપણા સિલેબસમાં છે એટલું જ આપણે બોર્ડ ઉપર કરીએ છીએ, બરોબર? બાકીની વસ્તુ છે એ આપણે વાંચી લઈશું. તો આ સાથે જ આપણે આ વીડિયો અહીંયા પૂરો કરીએ છીએ. જો આમાં કંઈ પ્રશ્ન હોય તો રજૂ કરવો. હોમવર્કમાં આપણે એક વાક્યના પ્રશ્ન લખશું અને એમસીક્યુ વાંચશું. Thank you.